Rajkot જિલ્લાના dhorajiના patanvav ખાતે અજ્ઞાત જીવજંતુના આતંકથી arogya vibhag દોડતું થયું છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ઝેરી અજ્ઞાત જંતુ કરડવાના બનાવને લઈને છેલ્લા બે દિવસ થતા તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, rajkot આરોગ્ય શાખા તેમજ pasupalan વિભાગ, ફોરેસ્ટ વિભાગ અને એન્ટોમોલોજિસ્ટ વિભાગ તેમજ મેલેરિયા મચ્છરના નિષ્ણાતની ટીમના ધામા patanvav ખાતે પહોંચે છે અને ત્યાં ધામા નાખે છે. ત્યારે આ અંગે હેલ્થ ઓફિસર તેમજ rajkot જિલ્લાના સદસ્યએ પણ પ્રતિક્રિયા આપી છે. ત્યારે શું પ્રતિક્રિયા આપી છે આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. patanvavના પીરવાડી વિસ્તારની આ સમગ્ર ઘટના છે. પીરવાડી ગામમાં અજ્ઞાત ઝેરીલું જંતુ પાંચ વ્યક્તિને કરડ્યું હોવાનું ગામના લોકોનો દાવો છે. ત્યારે છેલ્લા છ મહિનામાં પાંચ વ્યક્તિને ઝેરી જંતુ કરડ્યું છે, તેમજ છેલ્લા અઠવાડિયામાં બે વ્યક્તિને કરડ્યું છે. જેમના ગામના એક પ્રૌઢને rajkot સરકારી હોસ્પિટલ સર્જરી વિભાગમાં કેસ કલ્ચર માટે મોકલવામાં આવ્યા છે. તેમજ ત્રણ દિવસ પહેલા જંતુ કરડવાના કારણે નીતિનભાઈ પેથાણી નામના એક પ્રૌઢનું પણ મોત થયું હોવાનું ગામના લોકોનો દાવો છે. તેમજ છ મહિના પહેલા પણ જંતુ કરડવાથી એક કેશુભાઈ નામના વૃદ્ધનું પણ મોત નીપજ્યું હોવાના ગામના લોકોના દાવા છે. ત્યારે ઝેરી અજ્ઞાત જંતુ કરડવાના બનાવને લઈ છેલ્લા બે દિવસથી તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, rajkot આરોગ્ય શાખા, pasupalan વિભાગ, ફોરેસ્ટ વિભાગ તેમજ એન્ટોમોલોજિસ્ટ વિભાગ અને મેલેરિયા મચ્છરના નિષ્ણાતની ટીમ ધામા પાટણવાડ ખાતે જોવા મળી રહી છે. ત્યારે સર્વે પણ હાથ ધરવામાં આવી ગયો છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે rajkot જિલ્લાના સદસ્ય વિરલભાઈ પ્રફુલભાઈ પનારા અને હેલ્થ ઓફિસર ઇન્ચાર્જ રુદ્રી ભીમાણી, પહેલા તેમને સાંભળીએ.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, rajkot જિલ્લા પંચાયત સદસ્ય, dhoraji તાલુકો, મોટી મારડ સીટ. પાટણો ગામની અંદર પાટણો ગામની અંદર છેલ્લા ચાર પાંચ દિવસ પહેલાં એક ત્યાં સ્થાનિક લોકોનો ફોન આવ્યો કે ભાઈ, અમારા વિસ્તારમાં આવા જીવડું કરડવાથી ચાર પાંચ પેશન્ટને આવું બન્યું છે. ભૂતકાળમાં છ મહિના પહેલાં એક આવું પેશન્ટને ઇન્ફેક્શનના માધ્યમથી મૃત્યુ પણ થયેલું છે. તો આ વસ્તુ ઉપર ગંભીરતા લઈ અને તાલુકા આરોગ્ય ટીમ, જિલ્લા આરોગ્ય ટીમ, ફોરેસ્ટ વિભાગ અને pasupalan વિભાગ, આ બધાના માધ્યમથી ત્યાં સ્થળ ઉપર જઈ અને વિઝિટ કરી. વિઝિટમાં જોતા અને જાણતા બધા પાસેથી કોઈએ પણ જે વસ્તુ કરડી જાય છે એનું ધ્યાન નથી. અત્યારે હાલ જે ત્રણ પેશન્ટ છે એ પૈકીના એક પેશન્ટ ઉપલેટા સારવાર લે છે, એક પેશન્ટ rajkot સિવિલ હોસ્પિટલ પીડીઓમાં આપણે ટ્રાન્સફર કરેલા છે. તો પીડીઓમાં એનો રિપોર્ટ જે જે સ્કિન ઉપર ઇન્ફેક્શન લાગે છે એનો રિપોર્ટ માટે દીધું છે. આગળના દિવસોમાં ખબર પડશે કે ભાઈ આમાં શેના માધ્યમથી ને શેના ઇન્ફેક્શનથી આ આગળ વધે છે. તો અત્યારે ગ્રામ પંચાયત પણ અને તમામ લોકો ત્યાં સ્થાનિક લોકો જાગૃતિ રાખી અને આના માટે આગળ ના વધે એવું બધાય કાર્ય કરે.
ઓકે મેડમ, આપનું નામ?
અ, મારું નામ ડૉક્ટર રુદ્રી ભીમાણી છે. હું અહીંયા ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું.
મેડમ, જે અત્યારે જે લોકોમાં દહેશત છે, જે એવી જીવાત છે જે લોકોને કેટલા કેટલા મોત થયા અને કેટલાઓને સિવિલ હોસ્પિટલ rajkot દાખલ કરવામાં આવવાની આરોગ્ય ટીમ છે જે પાછળ શું કાર્યવાહી કરી?
અત્યારે આવા હાલમાં ટોટલ અત્યારે પાંચ કેસ આપણને જોવા મળેલા છે. છેલ્લા આઠ મહિનાની અંદર પાંચ કેસ બનેલા છે. એમાં આરોગ્ય ટીમ દ્વારા ત્રણ વખત સમસ્ત ગામમાં આપણે દવાનો છંટકાવ કરેલો છે, સ્પ્રેઇંગની કામગીરી કરેલી છે. પેશન્ટ અત્યારે એમાંથી એક જે પેશન્ટ છે જેમને આખા પગમાં અલ્સર છે, એમને પીડીયુમાં રિફર કરેલું છે અને એમનું અત્યારે બેક્ટેરિયલ કલ્ચર માટેનો ટેસ્ટ ત્યાં કરવામાં આવેલ છે. કલ્ચર રિપોર્ટ અઠવાડિયાની અંદર આવશે, ત્યારબાદ આપણે નક્કી કરી શકીએ કે ખરેખર કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે તો કયા બેક્ટેરિયાનું ઇન્ફેક્શન છે.
એટલે કેટલા સમયથી આ છે?
છેલ્લા આઠ મહિનાની અંદર ટોટલ પાંચ કેસ જોવા મળેલ છે. જાન્યુઆરી મહિનામાં બે કેસ આવેલા હતા, ત્યારબાદ મે મહિનામાં એક કેસ નોંધાયેલો હતો અને હમણાં છેલ્લા દસ દિવસ પહેલા ઓગણીસ તારીખે છેલ્લો કેસ નોંધાયેલો.
બેન, આટલો સમય થયો છતાં આરોગ્ય ખાતા દ્વારા કોઈ જાતની તપાસ કે કામગીરી કરવામાં નથી, શું કહેશો?
અ, આરોગ્યમાં જ્યારે પણ ભાઈ અહીંયા અમારી પાસે પેશન્ટ આવેલા હોય ત્યારે એમના ઉપર એમને અમે ટ્રીટમેન્ટ આપેલી જ હોય, લાઇન ઓફ ટ્રીટમેન્ટ. અને અમારા સુધી પણ આ સર્વે કર્યા બાદ ખબર પડી કે ભાઈ લોકોને આવી રીતે જીવાત કરડે છે અને એના પછી ત્યારબાદ આવું અ, પગમાં કરડેલી હોય તો ત્યાં અલ્સર જોવા મળે છે અને ફટાફટ બેક્ટેરિયલ ઇન્ફેક્શન ફેલાય છે. એટલે ત્યારબાદ અમે એમને ટ્રીટમેન્ટ પ્રોટોકોલ આપેલા છે.
કેટલાનું મોત થયા હતા બેન?
અત્યારે બે જણાના મરણ નોંધાયેલા છે,
બાકીના
બાકીના અંડર ટ્રીટમેન્ટ છે.
ક્યાં ક્યાં rajkotમાં સિવિલમાં છે?
હા, એક ભાઈ પીડીયુ સિવિલમાં છે, ત્યાં દાખલ છે અને એક ભાઈ છે એ અહીંયા જ છે, પણ એ ડ્રેસિંગ માટે ઉપલેટા બતાવવા જાય છે.
અહીંયા શું કાર્યવાહી કરો તમે?
અત્યારે અહીંયા તમામ અ, આસપાસના તમામ વિસ્તારમાં સર્વેની કામગીરી થઈ ગયેલી છે અને સ્પ્રેઇંગની કામગીરી થઈ ગયેલી છે. આ સાથે સાથે બીજા ડિપાર્ટમેન્ટને પણ જાણ કરાઈ ગયેલી છે, જેથી કરીને કચરાના લીધે કે ફેલાતો હોય ઇન્ફેક્શન તો એ પણ અટકે.
તો આપે સાંભળ્યા rajkot જિલ્લા સદસ્ય અને હેલ્થ ઓફિસર ઇન્ચાર્જને, જેમને અઠવાડિયા બાદ રિપોર્ટ આવશે અને ત્યારે જ સમગ્ર વિગતો બહાર આવશે તેવું કહ્યું છે. ત્યારે છેલ્લા આઠ મહિનામાં આ ગામમાંથી પાંચ જેટલા કેસો જોવા મળેલ છે અને બેક્ટેરિયલ મામલે તપાસ હાલ આરોગ્ય વિભાગે હાથ ધરી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.